હેલો ફ્રેન્ડ્સ, જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે દુઃખ સાથે કહેવું પડશે કે નવરાત્રિનો છેલ્લો દિવસ છે અને આજે જેટલા ગરબા રમાતા એટલા રમી લેવાના છે. એટલે બસ પેટ ભરીને, જો કે આમ તો હું બહુ રમી લીધું છે, મેં બહુ રમી લીધું છે, એટલે આમ તો હું ફોટા જ પડાવીશ, પણ જવું ને ગરબા વાગે ને તો રમાઈ જ જાય છે, રહેવાતું નથી. તો અત્યારે તો સૌથી પહેલાં હું જઈશ મણિનગર. મણિનગરથી મારા એક બેન છે, મારી એક ફ્રેન્ડ છે, બંનેને લેવાના છે. પછી પાછા રિંગ રોડ. કલાકમાં જ 50 કિલોમીટર કાપી નાખવાના છે. કંઈ નહીં ભાઈ, હજુ તો આગળ બહુ બધું બતાવવાનું તમને.
તો નવરાત્રીનો છેલ્લો દિવસ બહુ જ સારો જઈ રહ્યો છે. એકચ્યુઅલી અહીંયા ફિલિંગ પણ આવી રહી છે કે છેલ્લા દિવસમાં બધી મજા કરી શકો છો. પબ્લિક પણ આજે બહુ જ રોકાઈ છે, જુઓ. જો કે હું તો આટલા દિવસથી રમ્યો એટલે મારા પગ તો કામ જવાબ આપી દીધો છે કે ભાઈ બેસી જા. બટ આ લોકો એટલું સરસ ઢોલ વગાડે છે, બતાવો.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. તો નવરાત્રી અહીંયા પતે છે અને ગળાથી લઈને બધો અવાજ જતો રહ્યો છે. બાપરે, હજુ વગાડે છે આ લોકો. બાપરે. સવાર પાડીને રહેશે આ લોકો. અને આ જો, માત કી જય.
પતે હર હર મહાદેવ. તો અહીંયા છેલ્લી નાઇટ નવરાત્રીની પતે છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.
ભાઈ, આ લોકોએ જોરદાર કેસરી રાતનું આયોજન કર્યું હતું, જેમાં બધા જ છે. વાહ! અરે પછી પછી ચલો. માત કી! વાહ વાહ, ગજબ! Done done done. અને આ ભાઈઓ જે જોરદાર વિડીયોઝ ને એની પાછળ જેમનું કામ છે. વાહ! જય.
હા, લે ભૂખરાન લે.
બધા છેલ્લો દિવસ પતાવીને, દર વખતનું ફિક્સ છે કે નવમો દિવસ પતાવીને ડાયરેક્ટ અમે ફાફડા જલેબી ખાઈએ અને પછી, હે તને પૂછ્યું?
આ વખતે 10મો દિવસ. આ વખતે 10મો દિવસ. મેં કીધું ને.
પૂછ્યું તે એવી ને? હા ભાઈ, હા, દર વખતનું છે. અમે આ અમુક ચહેરા છે, અમુક ચહેરા નથી, પણ બસ ખાજે. જલેબી ખાય એટલે થાય પાડા જેવી.
કડી આપને.
જિંદગી જ કઢી થઈ ગઈ છે મારી. લે.
તને ખાવાનું ને તો
ના, ખાઉં છું. બસ, તો હવે ખાઉં, તમે આરામ કરો. સો ફ્રેન્ડ્સ, અહીંયા નવરાત્રી અમારી પતે છે. અવાજ પણ જતો રહ્યો છે થોડો થોડો અને હજુ તો ઊંઘવાનું છે. 9 વાગ્યા છે. બધાને છોડી કરીને ફાફડા જલેબી લાવીને હું હવે ઘરે જઈશ અને સૂઈશ. સુતાની સાથે જ જવાનું છે ઉઠીને બપોરે કાંતારા. 2 ઓક્ટોબર કાંતારા આવી ગયું છે. દશેરા, બધાને દશેરાની ખૂબ ખૂબ અભિનંદન. સિયાવર રામચંદ્ર કી જય. સો યસ, મળીએ બધા નેક્સ્ટ વ્લોગમાં. નવરાત્રીનું તો હવે છેક આવતા વખતે અથવા જોઈએ છે, કદાચ બની શકે કે પૂનમની રાતના બી તમને બતાવીશ કંઈક અલગ પ્રકારના. સો સ્ટે ટ્યુન, મળીએ. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.